ગુજરાતમાં અત્યારે સર્વત્ર વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે જીવજંતુઓ પોતાનું સ્થાન છોડી બહાર આવી જતા હોય છે. અંકલેશ્વરના કોસમડી રુદ્રાક્ષ રેસિડેન્સીમાં બૂટમાં ઝેરી સાપ દેખાતા ફફડાટ સર્જાયો છે. અત્યારે ચોમાસાની ઋતુમાં સાપ નીકળવાની ઘટનામાં વધારો થયો છે, જેથી દરેક લોકોએ બૂટ ચપ્પલ પહેરતી વખતે ખાસ તકેદારી રાખવાની જરૂર છે અને જંગલ વિસ્તારમાં જતા, જ્યાં પાણી ભરાતું એ વિસ્તારમાં જતા પણ તકેદારી રાખવાની ખાસ જરૂર છે. ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝનનો પ્રારંભ થતાં જ જમીનના દરોમાં રહેતા સરીસૃપો બહાર આવતા હોય છે, ત્યારે હવે બૂટ પહેરતા લોકોએ પણ બૂટ ખંખેરી ચેક કરીને પહેરવા પડશે, કારણ કે અંકલેશ્વરમાં બૂટમાં સંતાયેલો સાપ ઝડપી પાડવામાં આવ્યો છે. નોંધનીય છે કે જો તકેદારી રાખવામાં ના આવી હોત તો સાપ કરડી જવાનો હતો, પરંતુ તકેદારી રાખતા જીવ બચી ગયો છે. બૂટમાં રહેલા સાપને બહાર કાઢવામાં આવ્યો હતો. એટલા માટે જ ચોમાસાની સિઝનમાં બૂટ મોજડી પહેરતા હોવ તો અંદર કોઈ જીવજંતુ છે કે કેમ તેની તપાસ કરીને જ પહેરવું જરૂરી બની ગયું છે.